આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે કુંભકરણની નિદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે

કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છે અને સમિતિ બનાવી છે 30 જૂન પહેલા દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો જે વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએથી એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમીદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાળાને ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામ થી આખરે થાકીને આપઘાત કરી લીધો તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કેમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદા શરૂ કર્યું હતું ને ડિમાન્ડો જે કરી દીધી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી દીધી બીજી શુદામણા બાદ કિસાન મા પંચાયત અમે ખંબાડિયામાં કરવા જઈ રહ્યા છીએ અને એ નવ તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા કિસાનોની કર્જ માફી સહિતની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે ને ખેડૂતોની માંગણીઓ સાથે છે એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળીયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે એમ આવો અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ

ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોનું કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રીએ બીજે દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી ઉડી અને પછી હેલિકોપ્ટરથી માત્ર નિરીક્ષણ નહીં નહીં તો અત્યાર સુધી શું થતું હેલિકોપ્ટરથી નિરીક્ષણ કરતા હતા પણ એ જ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે ગ્રા આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો

એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેટનું લોલીપોપથી અમે માનવાના નથી

કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું મારી પાસે તો બીજો રસ્તો જ નથી પણ અમારી માંગણી એ છે કર્જ માફીની માંગણી છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર દેડું દેવું માફ થવાથી એ પોતે એ સધરતો નહી થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતરવાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર લૂંટ્યો છે અને આવેલો લોકો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી મારી માંગ છે